KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જી બિલકુલ, આપના માધ્યમથી હું મતદારોને એક જ અપીલ કરવા માંગુ છું કે ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત છે ત્યારે વિસ્તાર પણ ખૂબ મોટો છે, એટલા માટે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય અને લોકોમાં મતદાન કરવાનો ઉત્સાહ પણ છે. ત્યારે એક જ વિષયની આપણે વાત કરશું કે એક શાંતિપૂર્ણ રીતે શાંતિભર્યો માહોલ બની રહે. જે આટલા દિવસ પ્રચાર પ્રસાર દરમિયાન સૌ લોકોનો અમને જ્યારે સહયોગ મળ્યો છે, તો ફરી એકવાર સૌ ગ્રામજનોને એક અપીલ કરું છું, વધુમાં વધુ મતદાન થાય અને સારું મતદાન થાય, ટકાવારી મતદાનની ઊંચી રહે એ જ અપીલ. એટલે બધા પોતાની એક ફરજ નિભાવી અને રવિવારે વહેલું મતદાન થાય અને ઊંચું મતદાન થાય એવી જ લોકોને અમે અપીલ કરીએ છીએ.
કચ્છમાં ખૂબ જ મોટું કહી શકાય એવું માધાપર, 15,700 મતદાર ધરાવતી માધાપર નવો ગ્રામ પંચાયત એટલે શહેરને સમકક્ષ વિસ્તાર છે. ત્યારે સ્વાભાવિક છેલ્લા 8 દિવસથી અમારા કાર્યકરો રાત દિવસ મહેનત કરી રહ્યા છે. માધાપરમાં ત્રિપાંખીયો જંગ છે, ત્યારે અમારી સામે બધા ખમતીદાર ઉમેદવારો છે. સ્વાભાવિક છે કે વિધાનસભા, જિલ્લા પંચાયત ઘણી બધી ચૂંટણી લડવાના માહિર ઉમેદવારો અમારી સામે છે અને અત્યારે એ લોકો વોર્ડમાં લડી રહ્યા છે, એક સાથે બબે વોર્ડમાં લડી રહ્યા છે. સ્વાભાવિક છે કે આ રોચક જંગ છે. અમારી પેનલના લોકો દ્વારા રાત દિવસ મહેનત કરવામાં આવી છે. ક્લિપો અને બધા જ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા, દરેક પ્રકારના જે પ્રચારના જે હોય છે કામ, એ બધા જ પૂર્ણ કર્યા છે. સાથે સાથે ડોર ટુ ડોર અમારા ઉમેદવાર દરેક વ્યક્તિને મતદાર સુધી એક બે વખત મળ્યા છે અને અત્યારે પણ ગ્રાઉન્ડમાં ઉમેદવારો છે. સ્વાભાવિક છે, અમે ઉમેદવારોને ગ્રાઉન્ડમાં જ રાખ્યા છે. ત્યારે બીજી ટીમો અમારી પાસે પુષ્કળ કાર્યકર્તાઓની મોટી ફૌજ છે. એ અલગ અલગ કોઈક સોશિયલ મીડિયામાં લાગ્યો છે, કોઈક બીજા વિતરણમાં લાગ્યો છે, કોઈ ત્યાં લોકસંપર્કમાં લાગ્યો છે. એટલે આવી રીતે આ રોચક જંગ છે અને હવે એક જ દિવસ ચૂંટણીને બાકી છે, ત્યારે સ્વાભાવિક છે 22 તારીખના લોકોને મતદાન કરવા માટે અમે અપીલ કરી છે. અને ગામના વિકાસ માટે જે ભૂતકાળમાં અમારી ટીમ દ્વારા વિકાસ કરવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં વિકાસ થાય અને લોકોને જંગી મતદાન કરવા માટે અમે પ્રેરી રહ્યા છીએ. સ્વાભાવિક છે કે ભૂતકાળમાં પણ ત્રિપાંખિયા જંગ અમારે ત્યાં થયેલા છે અને ત્યારની પરિસ્થિતિ અલગ હતી, આજની પરિસ્થિતિ અલગ હતી. ત્યારે મતદારોની સંખ્યા ઓછી હતી, આજે મતદારો 15,000, 15.5, આ 15,000, 15,500 મતદારો છે. સ્વાભાવિક શહેરીકરણ થઈ રહ્યું છે. શિક્ષિત અને એક વિચાર ધરાવતા લોકો પણ માધાપરમાં હવે પોતાનો ઘર બાર વસાવ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે આ જંગ રોચક થશે અને અમને સફળતા મળશે. સ્વાભાવિક કે અમારું ગામ બહુ મોટું છે, તો બે પ્રકારની તાસીર ધરાવતું ગામ છે કે જૂનું ગામ જે સંપૂર્ણ વિકસિત છે પણ એનો વિકાસ પણ ઘણા વર્ષો પહેલા હમણાં અમારા બાપ દાદાઓ વડવાઓ કરી ગયા છે. તો સ્વાભાવિક એને હવે અમારે ભૂતકાળમાં ગટર, પાણી, રસ્તા મરામતનો સમય આવ્યો છે, તો એને મરામત લોકો ઈચ્છી રહ્યા છે. સાથે સાથે બહારનો વિસ્તાર પણ પુષ્કળ વધ્યો છે, તે નવા વસાહતમાં લોકો સુવિધાઓ ઈચ્છી રહ્યા છે. રોડ લાઇટ છે, ગટર છે, પાણી છે. એટલે આ બધાનો જૂના નવાનો સમન્વય અને અઢારે આલમ અહીંયા વસે છે, એટલે બધા જ પ્રકારની જરૂરિયાતો અમે પૂર્ણ કરવા માટે પ્રતિબદ્ધ છીએ.